પહેલાં જ્યારે હું થર્ડ એવા સ્ટાન્ડર્ડમાં ભણતો હતો ત્યારે મુંબઈ હતા અમે, અને એક કથક નૃત્યકારને કામની જરૂર હતી, એટલે મારા પિતાએ કહ્યું કે તું મારા દીકરાને શીખવાડ. આ રીતે સૌથી પહેલું કથક મને ભટકાયું,
Wow.
જે મેં પસંદ નહોતું કર્યું. એક કોઈક અકળ એનાથી એ વ્યક્તિ મારા જીવનમાં આવી. થોડું શીખ્યો, પછી શરમ આવે, છોકરો છું, કથક શીખું છું, એવું બધું ત્યાં આગળ છોડી દીધું. પછી અમે અમદાવાદ આવ્યા. અમદાવાદના શ્રેયસ સ્કૂલમાં એક જુદું જ વાતાવરણ, અને ત્યાં આગળ કોઈક કારણસર મેં નૃત્યને જ પસંદ કર્યું. છેવટે ગાઈ નહોતો શકતો, અવાજ સાથ નહોતો આપતો, સ્પ્લિટ વોઇસ થાય ને આપણે, એવા ફેઝમાં કંઈક પસંદ કરવાનું હતું, એટલે નૃત્ય પસંદ કર્યું.
Yes.
મણિપુરી શીખતો હતો ત્યાં આગળ મણિપુરી, અને આજુબાજુના મારા મિત્ર મંડળમાં પછી જે સખીઓ હતી એમણે મને કહ્યું કે તું તો આટલું સરસ ડાન્સ કરે છે, તો ચાલ અમારી જોડે કથક શીખ. એટલે પાછું એ લોકો મને કથક તરફ લઈ ગયા, અને ત્યાં હું એ વખતથી પછી હું અમારા કુમીબેન સાથે જોડાયો.
વાહ.
એટલે આ રીતે કથક મને એમ જાણે કે આવ્યું જ સામે દર વખતે એવું થયું.